કેમ છો મિત્રો યાર, બધા મજામાં જ હશો? તો મિત્રો, મને ઘણીવાર કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ, આપણે એક યુટ્યુબ ચેનલ બનાવ તો યુટ્યુબ ચેનલથી પૈસા કઈ રીતે આવે ને પૈસા આપણી બેંક એકાઉન્ટમાં કઈ રીતે આવે. તો આજે હું તમને ફૂલ ડિટેલમાં વાત કરીશ. તમે એક યુટ્યુબ ચેનલ હોય તમારી, ઠીક છે મિત્રો, તો તમે એનાથી પૈસા કઈ રીતે કમાઈ શકો ને તમારા બેંક એકાઉન્ટમાં કઈ રીતે આવે જાણવા માંગતા હોય તો વીડિયો પૂરો જોજો. ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો, કેમ કે ઓનલાઈન પૈસા કમાવાના રિલેટેડ વીડિયો ખાસ કરીને હું આ ચેનલ ઉપર લાવતો રહું છું. હવે મિત્રો, તમારે સૌથી પહેલાં તો એક યુટ્યુબ ચેનલ બનાવવાની, જે રીતે મારી યુટ્યુબ ચેનલ છે એ રીતે તમે જોઈ શકો છો. એક નવી યુટ્યુબ ચેનલ બનાવ્યા પછી એની માટે સારો એવો લોગો બનાવી દેવાનો, એક બેનર બનાવી દેવાનું. બેનર બનાવ્યા પછી, ઠીક છે, તમારે તમારી યુટ્યુબ ચેનલનું નામ આપી દેવાનું. નામ કયું આપવું તો તમારે જે રીતના, કારણ કે તમારે યુટ્યુબના રિલેટેડ વીડિયો બનાવો છો, એડિટિંગ બનાવો છો, ઠીક છે મિત્રો, ટેકનોલોજીના બનાવો છો, કોઈ પણ એક ટોપિક ઉપર, ઠીક છે મિત્રો, તમારે વીડિયો બનાવવાના રહેશે. એ વીડિયો બનાવો એ જ રીતનું તમારે યુટ્યુબ ચેનલનું નામ આપી દેવાનું. નામ આપી દીધા પછી એ ચેનલ ઉપર તમારે વીડિયો અપલોડ કરવાનું. તમે વીડિયો અપલોડ કરવાનું ચાલુ કરો છો એ પછી તમારા 1000 સબસ્ક્રાઈબર થઈ જાય છે અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જાય છે, ઠીક છે મિત્રો. એ પછી તમારી યુટ્યુબ ચેનલ છે મોનિટાઇઝેશન થાય છે. તમારે ત્યાં આગળ તમારું ગૂગલનું એડસેન્સ એકાઉન્ટ હોય છે, એડ કરવાનું હોય છે. એડસેન્સ એકાઉન્ટ એડ કરો છો, ઠીક છે, તો તમારી યુટ્યુબ ચેનલ મોનિટાઇઝેશન થઈ જાય છે. એ પછી તમારા વિડીયોમાં જે એડ આવે છે, ઠીક છે, તો એ એડના તમને પૈસા મળે છે. એ પૈસા સૌથી પહેલાં તમારા, ઠીક છે, તો દર 9 તારીખે, ઠીક છે, તમારી યુટ્યુબ ચેનલમાં જે તમે પૈસા કમાવો છો એ દર 9 તારીખે તમારા એડસેન્સ એકાઉન્ટમાં એડ થશે. અને એ એડસેન્સ એકાઉન્ટમાં એડ થયા પછી તમારે એ એડસેન્સ એકાઉન્ટમાં તમારું બેંક એકાઉન્ટ એડ કરવું પડશે. બેંક એકાઉન્ટ એડ કરવા માટે તમારે એક ઓપ્શન આપેલો હોય છે, ત્યાં આગળ તમારે બેંક એકાઉન્ટની ડિટેલ નાખવાની હોય છે, તમારું એડ્રેસ, બેંકનો જે સ્વિફ્ટ કોડ હોય છે એ, આઈએફસી કોડ અને બેંક એકાઉન્ટ નંબર અને બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ, એટલે કે તમારું નામ નાખવાનું હોય છે. આટલું નાખશો એટલે તમારું બેંક એકાઉન્ટ એડ થઈ જશે. એ પછી દર મહિનાની 21 તારીખે જો તમારા મિનિમમ $100 કે એથી વધારે થયા હશે તો તમારા બેંક એકાઉન્ટમાં એટલા પૈસા આવી જશે. મતલબ કે દર મહિને 8-9 હજાર રૂપિયા તો આરામથી આવી જશે. જો $100 થઈ જાય છે તો. $100થી 80-90 ડોલર થયા હોય તો નહીં આવી, બીજા મહિને આવશે, ટોટલ 2 મહિનાના ભેગા થઈને તો મિનિમમ $100 થવા જોઈએ. તો મિત્રો, આ રીતે, ઠીક છે મિત્રો, તમને યુટ્યુબમાંથી તમારા બેંક એકાઉન્ટમાં પૈસા આવે છે. તમને મેં પૂરી પ્રોસેસ સમજાવી દીધી, છતાં પણ તમને કાંઈ પણ સમજણ ના પડ્યું તો નીચે કોમેન્ટ કરજો, તો હું એના ઉપર તમને જાણકારી આપીશ, અથવા મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ પણ કરી શકો છો. વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. આપણે મળશે એક નવા વિડીયોમાં.